આજથી થોડાક દિવસ પહેલાં લોક ગાયક દેવાયત ખવડની કાર ઉપર હુમલાનો જે બનાવ સામે આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા તેમની ફરિયાદ નોંધવામાં ન આવતી હોવાના દેવાયત ખવડે આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ આ મામલે દેવાયત ખવડે હાઈકોર્ટમાં પણ જવાની તૈયારી બતાવી હતી અને હાઈકોર્ટની તૈયારી બાદ પોલીસ એક્શન મોડમાં આવી હતી અને દેવાયત ખવડની ફરિયાદ તો નોંધી હતી, પરંતુ દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારે થાય તે પ્રકારના સમાચારો પણ મળ્યા હતા. કેમ કે ભગવતસિંહ ચૌહાણ નામના જે ડાયરા આયોજક છે, જે આ કેસમાં આરોપી પણ છે અને ફરિયાદી છે, તેમણે પણ દેવાયત ખવડ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. ઘટનાની વિગતે વાત કરીએ તો ભગવતસિંહ ચૌહાણ છે, તેમના પિતાની પુણ્યતિથિ હોવાથી દેવાયત ખવડને ડાયરો ગજવવા માટે તેમણે બોલાવ્યો હતો, પરંતુ જે આરોપો સામે આવી રહ્યા છે કે દેવાયત ખવડે આઠ લાખ રૂપિયા જેટલી રકમ લીધી હતી અને ડાયરો ગજવવા માટે તેઓ આવ્યા નહોતા. આને જ લઈને વિવાદ વકર્યો હતો. ત્યારે સનાથલ ખાતેથી દેવાયત ખવડના ડ્રાઈવર કાર લઈને જઈ રહ્યા હતા. આ દરમિયાન કેટલાક આરોપીઓ જે ભગવતસિંહ ચૌહાણ સહિતના હતા તેમના દ્વારા આ કાર ઉપર હુમલો કરવામાં આવ્યો. ત્યારબાદ કારમાં રહેલી રોકડ રકમ, મોબાઈલ ફોન સહિતની વસ્તુ લઈને તેઓ કાર લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાના સંદર્ભમાં દેવાયત ખવડે હવે ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે લૂંટ ધાડ અંગેની ફરિયાદ નોંધી હતી, જ્યાં પોલીસે ગુનો નોંધીને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે બીજી તરફ દેવાયત ખવડ ઉપર પણ છેતરપિંડીની ફરિયાદ પોલીસ દ્વારા નોંધવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી નીલમ ગોસ્વામી, તે સાંભળી લો.
કોના વિરુદ્ધ ફરિયાદ, દેવાયત ખવડ તરફથી શું ફરિયાદ અને તેના વિરુદ્ધમાં શું ફરિયાદ?
ચાંગોદર પોલીસ સ્ટેશનના સનાથલ ગામ વિસ્તારમાં ગત તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો છે. જે બનાવની સમગ્ર હકીકત એવી છે કે સાનાથલ ગામના ભગવતસિંહ ચૌહાણ તેમના પિતાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ હતી, જે નિમિત્તે તેમણે લોક ડાયરો, જમણવાર, બ્લડ ડોનેશન કેમ્પ વગેરેનું આયોજન કરેલું હતું. અને આ લોક ડાયરા માટે તેમના ઘણા જૂના અને ખાસ મિત્ર દેવાયત ખવડનો સંપર્ક કરેલો, જેથી લોક ડાયરાની સમગ્ર જવાબદારી દેવાયત ખવડનાઓએ લીધેલી હતી. અને આ જવાબદારી અંતર્ગત સંગીતના તમામ સંસાધનો, સંગીત કલાકારો એ બધું જ દેવાયત ખવડ લાવવાના હતા. જેથી રાતે આઠ વાગે દેવાયત ખવડ ત્યાં ભગવતસિંહજીને ત્યાં પહોંચી જાય છે અને ત્યારબાદ ત્યાં સાથે જમે છે અને પછી તેમને બીજી જગ્યાએ ડાયરાનું નક્કી કરેલું હોય, જેથી એ નવ વાગે ત્યાંથી રવાના થઈ જાય છે અને આણંદ જિલ્લાના સોજિત્રા ગામ, સોજિત્રા તાલુકાના પીપળાવ ગામ ખાતે બીજા ડાયરામાં જાય છે. અહીંયા અન્ય કલાકાર ડાયરો ચાલુ રાખે છે. દોઢ વાગ્યા સુધી તે પરત નહીં આવતા અહીંયા તેમની જે સિલ્વર કલરની સ્કોર્પિયો ગાડી અને તેમાં તેમના જે ડ્રાઈવર છે હરેશભાઈ ઉર્ફે કાનાભાઈ, તે અહીંયા ડાયરા ખાતે રોકાયેલ હતા. અહીંયા તેમની કાર મૂકીને ગયેલા હતા, જેથી દોઢ વાગ્યા સુધી આયોજક તરફથી તેમને આશરે પચાસ જેટલા કોલ કરવામાં આવતા તેમનો જવાબ નહીં મળતા દેવાયત ખવડ હવે ડાયરા માટે આવવાના નથી અને બધા લોકો જે છે એ ત્યાંથી નીકળવા માંડેલ હતા. જેથી ભગવતસિંહ, તેમના ભાઈ રામભાઈ, તેમના ભત્રીજા ધ્રુવરાજસિંહ અને અન્ય જે માણસો છે તેમણે ડ્રાઈવરની પૂછપરછ કરેલી અને ત્યારબાદ ડ્રાઈવર ત્યાંથી સ્કોર્પિયો ગાડી લઈને નીકળ્યા. આશરે દોઢેક વાગ્યાની આસપાસ સનાથલ ગામના જે સીમ છે ત્યાં આગળ આવતા ત્યાં એક બ્લેક કલરની થાર ગાડી અને વ્હાઇટ કલરની ઇનોવા, આ બે કારમાં રામભાઈ, તેમના દીકરા ધ્રુવરાજ અને તેમની સાથે મેઘરાજ જે છે સાણંદના રહેવાસી છે અને અન્ય અજાણ્યા ચાર માણસો, આ લોકો ત્યાં રાહ જોઈને ઊભા હતા અને તેમણે તેના ડ્રાઈવરની કાર રોકીને સૌપ્રથમ તો મેઘરાજ ગાડીનો જે કાચ છે એ તોડી નાખેલો હતો અને ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી ગાડીની સાથે ગાડીમાં જે પાંચ લાખ રૂપિયા પડ્યા હતા તે, એક હાર્મોનિયમ, ચશ્મા, એરપોર્ટ્સ અને એક એપલ કંપનીનો ફોન જે છે તેની લૂંટ કરીને ત્યાંથી નીકળ્યા નીકળી ગયેલ હતા. ત્યારબાદ આ ડ્રાઈવર છે ચાલતા સનાથલ ટોલનાકા પાસે આવીને તેમણે પોલીસ તેમને દેવાયત ખવડને જાણ કરેલ હતી. તેણે પોલીસને જાણ કરવાનું કહેતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરેલ હતી, જેથી ચાંદોર ચાંગોદર પોલીસ સ્ટેશનની પીસીઆર ઘટના સ્થળે પહોંચેલ હતી. તેમણે ડ્રાઈવરને સાથે લઈને સમગ્ર બનાવની જે જગ્યા છે તેની ચકાસણી કરેલ હતી, બનાવની વિગતે ચકાસણી કરેલ હતી. ત્યારબાદ તેમના ડ્રાઈવરે તેવું જણાવેલ કે અમે આવતીકાલે ફરિયાદ કરવા માટે આવશું. જેથી ત્યારબાદ ગઈકાલે સત્યાવીસ તારીખના રોજ તેમના ડ્રાઈવર દ્વારા કાનાભાઈ હરેશભાઈ ઘેડ દ્વારા આ સમગ્ર બનાવ બાબતે ફરિયાદ આપતા પોલીસે ગુનાહિત કાવતરું, લૂંટ અને જાનથી મારી નાખવાની ધમકી બીએનએસની આ કલમ હેઠળ ગુના દાખલ કરી આગળની તપાસ ચાંગોદર પીઆઈ એપી ચૌધરીનાઓ ચલાવી રહેલ છે. હાલ અત્યાર સુધી તપાસમાં એફએસએલની મદદથી ગાડી રિકવર કરવામાં આવેલી છે અને ગાડીની સાથે હાર્મોનિયમ અને ફોન રિકવર કરવામાં આવેલો છે.
મેડમ, એક ઓડિયો બી વાયરલ થયો હતો, એકબીજાને ધમકી આપતો દેવાયત ખવડ અને જે આયોજક હતા, એ સંદર્ભમાં કઈ ફરિયાદ આવી?
આજે ફરિયાદ દાખલ થઈ એમાં જે આ સમગ્ર લોક ડાયરાનું આયોજન જેમના દ્વારા કરવામાં આવેલું હતું ભગવતસિંહ, તેમના દ્વારા દેવાયત ખવડ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી છે કે તેમણે તેમની સાથે વિશ્વાસઘાત, છેતરપિંડી કરેલ છે અને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. સમગ્ર લોક ડાયરાનું સૌપ્રથમ આયોજન કરવાની તેમણે જવાબદારી લીધેલી હતી, જેના પેટે તેમણે આઠ લાખ રૂપિયા નક્કી કરેલા હતા. તે આઠ લાખ રૂપિયાની રકમ લઈને ત્યારબાદ તે લોક ડાયરામાં ઉપસ્થિત નથી રહ્યા અને ફોન પર તેમને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. જે અનુસંધાને ભગવતસિંહજી જે ફરિયાદી છે તેમની ફરિયાદ લઈને દેવાયત ખવડ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
મેડમ, અગાઉ દેવાયત ખવડ વિરુદ્ધ અથવા તો આ ગુનામાં જે અન્ય આરોપી છે તેમનો ક્રિમિનલ હિસ્ટ્રી શું છે, તેમના વિરુદ્ધ અગાઉ કોઈ ગુના ખરા?
ભગવતસિંહ જે ફરિયાદ આપેલી છે તેના આરોપી દેવાયત ખવડ છે અને તેમના વિરુદ્ધ અગાઉ રાજકોટ ખાતે ગુના દાખલ થયેલા છે. આ સિવાય અન્ય કોઈ જગ્યાએ પણ ગુના દાખલ થયેલા છે કે કેમ તેની તપાસ હાલ ચાલુમાં છે. અને જે હરેશભાઈ ઉર્ફે કાનાએ જે ફરિયાદ આપેલી છે તેમાં જે મેઘરાજ આરોપી છે તેને પોલીસે હાલમાં હસ્તગત કરેલો છે અને તેના વિરુદ્ધ અગાઉ ગુના દાખલ થયેલા છે.
આપે સાંભળ્યા હતા નીલમ ગોસ્વામી, જે અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી છે, તેમણે સમગ્ર જે ડખો વિવાદ દેવાયત ખવડ અને આ ભગવતસિંહ ચૌહાણ જે ડાયરા આયોજક છે તેમના વચ્ચે સર્જાયો હતો અને તે મામલામાં પોલીસ દ્વારા બંને લોકોની ફરિયાદ નોંધવામાં આવી છે અને આરોપીની ધરપકડ કરવા માટે પણ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરંતુ આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે તેમાંથી હાલ દેવાયત ખવડની જે કાર હતી તેમાં જે આઈફોન હોય, રોકડ રકમ હોય, તે તમામ બાબતો જે આરોપ લાગી રહ્યા છે તે વસ્તુઓ પણ રિકવર કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.